આપનો પરિચય આપજો.
નિકુલસિંહ તોમર, કુબેરનગર કોર્પોરેટર.
અ, નિકુલસિંહ, કાલે વોટર સપ્લાય કમિટીમાં અ, એક ડિસિઝન લેવામાં આવ્યું છે કે પાણી આપવા માટે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવશે. શું કહેશો તમે?
પાણી આપણે જ્યારે એકબીજા દેશને આપતા હોઈએ, આપણો દુશ્મન દેશ છે એને બી આપણે પાણી આપીએ છીએ, તો હિન્દુસ્તાનની અંદર, ગુજરાતની અંદર, અમદાવાદ શહેરમાં એક બોર્ડથી બીજા બોર્ડમાં પાણી આપવામાં શું જ વાંધો છે? અને એક તરફ અમારા દેશના પ્રધાનમંત્રી એવું કહે છે, સબકા સાથ સબકા વિકાસ. પાણી મારા પોતાના ઘેર તો જવાનું નથી, વિસ્તારના લોકોને મળવાનું છે. એક લાખ લોકો મારા વિસ્તારમાં રહે છે. મારા વિસ્તારમાં અત્યારે બે પાણીની ટાંકી છે, બે પાણીની ટાંકી મંજૂર થઈ છે, એને બનતા બે વર્ષની આસપાસ લાગશે. તો મારા વિસ્તારના લોકોને પાણી ના મળે એ ક્યાં સુધીનો ન્યાય છે? અને ક્યાં સુધી આપણે જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કહે છે સબકા સાથ સબકા વિકાસ, અને આજે કહે છે કે અસારવાનો પાણી કુબેરનગરને નહીં મળે, એ ક્યાંનો ન્યાય છે અને ક્યાંનો વિકાસ છે? પોતા માટે, પોતાના ફાયદા માટે આવી ઘટિયા રાજનીતિ કરવી એ બહુ શરમજનક વાત છે. એક વાત હું આપના માધ્યમથી કહેવા માંગીશ કે મારા વિસ્તારમાં પાણીની સમસ્યા ચાલે જ છે. વધારે પાણીની સમસ્યા હોય તો કોર્પોરેશન અને જે જે અધિકારીઓ અને જે બી એમાં સંકળાયેલો હશે એના માટે બહુ ખરાબ પરિસ્થિતિ ઊભી કરીને રાખી દઈશ, હું એટલું કહેવું માગું છું.
અ, હમણાં થોડા ટાઈમ પહેલાં જ્યારે કુબેરનગરમાં પાણીની લાઈન નવી નાખવામાં આવી રહી હતી ત્યારે પણ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો સામસામે આવી ગયા હતા, તો એ મુદ્દોને લઈને આ ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યું છે?
એ બદલાની રાજનીતિ છે અને જેને જે કરવું એ કરે, એ એમનું કામ છે. હું પાછો કહું છું, મારા વિસ્તારમાં પાણીની સમસ્યા રહી તો હું કોઈને ચેનથી બેસવા નહીં દઈશ, કોઈની કુર્સી ત્યાં ઓફિસમાં રહેવા નહીં દઈશ. મારા વિસ્તારમાં મને મારા લોકો માટે પાણી જોઈએ એટલે જોઈએ જ છે.
અ, પાણીની ટાંકી બ- બનાવવામાં આવી રહી છે, એનું કામ પણ ધીમી ગતિએ ચાવી ચાલી રહ્યું છે, તો સીધો એમ જોઈ શકાય છે કે અસારવાને આ બધી અ, સગવડથી વંચિત રાખવામાં આવે છે.
કુબેરનગરને કુબેરનગરની અંદર બે જ પાણીની ટાંકી છે, અસારવાની અંદર છ પાણીની ટાંકી છે. અને જે બે પાણીની ટાંકી છે એ આપ નાપશો ને તો એક એક ટાંકી લાયક બી નથી. અને અમારા વિસ્તારમાં જે વસ્તી છે એ વધી છે. આ લોકો સમજવા માટે તૈયાર નથી કે પબ્લિક કેટલી પરેશાન છે. સવારે છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધી પબ્લિક અહીંયાથી ત્યાં, અહીંયાથી ત્યાં પાણીના માટે દોડી રહી છે. આ પાણી કોઈની બાપની જાગીર નથી. આ ગુજરાતના, અમદાવાદના અને કુબેરનગરના લોકોનો હક છે, એ એમને અપાઈને જ હું રહીશ.
અ, અ, સામાન્ય સભાના બોર્ડમાં પણ તમે આ રજૂઆત કરી હતી, જ્યારે કિરીટ પૂર્વ મેયર કિરીટ પરમાર સાહેબ હતા ત્યારે પણ રજૂઆત કરી હતી. ત્યાં અત્યારથી લઈને અત્યાર સુધી કોઈ નિકાલ આવ્યો નથી, તો શું કહેશો, ઉગ્ર આંદોલન કરવામાં આવશે?
એ આપ જોઈ શકો છો કે કેટલા દિવસની અંદર કેવું આંદોલન થશે એ બી કોર્પોરેશન બી યાદ રાખશે અને સ્થાનિક લોકો બી યાદ રાખશે.